જય શ્રી રામ, જય હનુમાન, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સવાર સવારમાં અત્યારમાં વહેલા જાગી ગયા છે. તમે જોઈ રહ્યો છો કેટલા વાગ્યા? હજી તો છ જ વાગ્યા છે અને પાંચ વાગ્યાના વહેલા જાગીને છે ભાઈ પહેલું હરાજ મારા કાકાનું. કોઈનું પણ અવસાન થાય એટલે ત્રણ વર્ષ પછી પહેલું એનું હરાજ નાખવાનું આવે છે. અને આજે મારા ઘરે હરાજ છે મારા મારા કાકાનું અને ઘણા લોકો આ જવાના છે અને ઘણું વસ્તુ બનાવવાની છે. પહેલું જવાનું છે મારા કાકાના ઘરે, તમને એકવાર બતાવી દઉં.
તો ફાઇનલી ફેમિલી અમારા નરેશભાઈ પાણી ભરી રહ્યા છે અને પલ્લી ગયા છે અને બરાબરના નાઈ પણ લીધા છે અત્યારમાં.
આવો ભાઈ આવો.
સવાર સવારમાં નરેશભાઈ, તમને નાઈન કેવું ફીલ થાય છે અત્યારમાં? ઓ નરેશભાઈ,
નાઈન તો ઘેરેથી આવ્યો હતો, પણ હવે અત્યારમાં પાછું નાવું પડશે એવું
તો નરેશભાઈને એવું કેવું છે કે ફરીવાર નાવું પડ્યું છે, કેમ કે બરાબરની વાટ લાગી ગઈ. તમે જોઈ રહ્યા છો પાણી ભરે છે મારા મહેશભાઈ જોડે.
તો સવાર પડી ગઈ છે ને મસ્ત મજાના અત્યારમાં તૈયાર થઈ ગયા છે ને તમે જોઈ રહ્યા છો કઈ રીતનું અત્યારમાં વ્યૂ છે. હજી તો જાગ્યા છે એટલે અવાજમાં થોડોક ફેરફાર થઈ ગયો છે. અત્યારમાં મસ્ત મજાનો વ્યૂ છે ને થોડીક બહારની સફર કરી, બહારનું મસ્ત મજાનું વ્યૂ થઈ ગયું છે ને હવે આગળ જઈ થોડોક સફર કરી.
મસ્ત મજાના ફેમિલી છે ને ભિખારીની જેમ દોડાવ્યા છીએ વગર નાયા વગર. નામ જો તમે અમારે હાલ જોઈને ખબર પડી કે આમ નાયા જ નથી કે, અને આમાં એક પણ નાયો નથી. આમ જો જો આ બધા નાયા વગરના છે, કેમ કે અત્યારે નાવા જવાનું છે અમારે બધાને, એટલે બધા નાયા વગર ના આવ્યા ને.
નાયા હોય તોય નાવાનું છે,
નાયા વગરના છે તોય નાવાનું છે, નાયા છે તોય નાવાનું છે,
બાકી
પણ આમ
નંબર એક કા કમીના.
બાકી નાવા હાટુ
હું નાયેલો છું, પણ નાઈને આવ્યો છું. અમે એકચ્યુઅલી બહાર બહાર ગયા હતા, પણ તોય નાવાનું છે.
પણ એક
બાપુ નું અમે મોઢું પાણી નાખશું ને ટાંટિયા ઉપર કરશું.
એટલે
બાપુ મારા ચશ્મા લીધા ને મને આપતા નથી, મારે બાધે છે. સમજો એ કેવા લાગે પેલા કોમેન્ટમાં કહો તો.
શાબાશ બેટા.
એટલે ભાઈ કારેક પહેરી એમાંય તૈયાર હું યાર.
એટલે ચશ્મા દઈ દી ને વારો પડી જાય. ભલે તારા આંકડા ભલે વાળેલા હોય, બાકી ભાઈના ભાઈના ભલે આંકડા વાળેલા હોય.
તો કારે નાખો યાર.
એટલે હું તારથી પાછો પાંચ વર્ષ મોટો છું હો.
માપ માર.
મળ્યું હોય ગામનું ભાઈ.
કાંઈ નહીં ભાઈ, ફેમિલી મજાક કરી છે અમે, અમારા ભાઈબંધ જેવા છે.
મિત્ર છે, પરમ મિત્ર.
ક્યા કર સકતા હું યાર.
બાતતા નથી.
હા.
It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Is this
Finally family આપણે છે ને નાવાની જગ્યાએ પહોંચી ગયા છે ને તમે જોઈ રહ્યો છો અત્યારે આ ગેટ આવી ગયો છે. ગેટ જોઈ લો એકવાર તમે. અને સરકારના તરફથી શું કહેવાય કે બોર્ડ પણ મારેલું છે. અને બહુ વરસાદ આવે ત્યારે ઊભું રહેવું નહીં. અને ભાઈ અઢીસો જેટલું લાંબુ છે કેમ બાપુના નાવા લે. અને ભાઈ ડેમમાં કંઈક મજા જ અલગ છે. ડેમની ઉપરલી પાણી આવે છે અને કઈ રીતનું પાણી છે, કઈ રીતનું નાવાનું છે, બધા કઈ રીતની મોજ કરવાની છે, બધું ત્યાં જઈને બતાવવાનું છે. બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહ્યો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ફેમિલી આપણે છે ને એવો મસ્ત મજાને નાવાની જગ્યાએ પહોંચી ગયા છે ને આપણે રાજુભાઈ બાપુએ બતાવ્યું છે જગ્યા કઈ છે બાપુ, અને એડ્રેસ એકવાર કહી દેજો રાજુભાઈ.
એડ્રેસ તો ભાઈ મને ખબર નથી, પાણી
પણ આપણે બોવડીથી મતલબમાં ચાર કિલોમીટર જેવું થાય છે અંદર. અને આ ડેમ પણ છે અહીંયા અને પ્રતિબંધ પણ વિસ્તાર લાગેલો છે અહીંયા. કઈ રીતનું છે નાવાનું તમે જુઓ એકવાર. અહીંયા ઘણા મિત્રો અહીંયા નાય છે અમારે, અને અમારે હજી ધબધબાટી બોલાવવાની જ છે. માછલીની જેમ બધા તરે છે.
ઓલી ભાઈ, આજ મારે ડેમમાં પડી જવાનું છે.
હા ભાઈ,
હું બધાયથી કંટાળી ગયો હવે હવે.
આ બાપુને સમાધિ દઈ દેવાની છે.
મને બધાય મને બધાય આખા ગામના છોકરા મને હેરાન જ કરે છે, એટલે
ये चाल छोड़ के निकल जाएंगे।
મારે ડેમમાં પડી જવાનું છે.
આ બાપુ આ સમાધિ નહીં લે તો હું એને સમાધિ દઈ દઈ અંદર. એમ ભાઈ કેમ થબડ થબડ જાય છે અને હું પણ અંદર થબડ થબડ જાઉં છું, કેમ કે આમાં જ ચલાય. ઓલી બાજુ ચાલવા રહીને તો લફરવાનો બહુ ચાન્સ વધારે છે. આમ જો ભાર્ગવભાઈ જાય છે, બાપુ જાય છે, નિરાયતે જાય છે. કેમ કે એકવાર પડ્યા એટલે પૂરું સમજી લો, કાંઈ ન ઘટા વધે જ નહીં આમાં. ક્યાં આવીએ છીએ આમ જુઓ. અને અહીંયા પણ હજી ગોઠણ ગોઠણ સુધી પાણી પહોંચી ગયું છે. અને આ જો બધા હાલે છે અમારા મિત્ર ફેમિલી. ઘણા લોકો અહીં નાવા આવે છે. મને એમ લાગ્યું કે બહુ નાવા નહીં આવતા હોય અને આમાં નાવા લાયક કાંઈ બહુ હશે નહીં ખાસ એવું મને લાગ્યું હતું, પણ અહીંયા આવીને એવું લાગે છે કે જોવાની ભાઈ મજા અલગ છે ને ફિલિંગ અલગ છે કંઈક નાવાની. અને અમારા તુલસીભાઈ તો જે ફોનમાં વાતો કરતા કરતા હોય એટલે બહુ ટાઈમ લાગશે એવું લાગે છે, પણ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નાવા. એટલે ધબધબાટી બોલાવી દેવાની છે. તો બાપુને પૂછીએ આપણે કેવું ફીલ થાય છે નાવાની, કેવી મજા, કેટલું ઊંડું છે બાપુ
મારી બે માથોડી
તમારે?
આની અંદર આ પકડીને નાવું જોઈએ ડોહું.
તો આમ જો તમે ઓલો ભાઈ બને એક ટ્યુબ લઈને નાવા આવી ગયા છે અને ભાઈ નાવાની કંઈક અલગ જ મજા છે અહીં બધા. તો તુલસીભાઈ કેમ લાગે નાવાની, કેમ છે?
થોડું પછી ખબર પડે આમાં કઈ અનુભવ નહીં આપણને. જો જાઓ
ચાલો
ઓલરેડી તુલસીભાઈ
મજા આવે એવું. ચાલો ભાઈ ભાર્ગવભાઈ પડવાનું ને વાત છે થોડીક, ભાઈ નાવાની છે.
You can show me how to love. Maybe I'm going through withdrawals. You don't even have to do too much.
ગુજરાતીમાં આને ધુક્કો ખાવો કહેવાય. પાણીમાં અંદર ધુક્કો મારવાનો, ધુક્કો મારવાનો. ફેમિલી આમાં ઊંડું કેટલું હોય તો એટલું.
We wanna chase the night, wanna dance to the light, Pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're
આ જેટલા કોરે નાઈ રહ્યા છે એને કઈ તરતા નથી આવડતું, એટલે કોર પકડીને મને નાય છે. હું જોઈ રહ્યા છો.
તરતા આવડે એ વધારે છે એમ. તમારું ભાઈ શું કેવું છે? બોલે રે બોલો.
અમારું એવું કેવું છે, અહીં નાવાની બહુ મજા આવે છે, એટલે એકવાર જરૂર અહીંયા આવજો. આપણે બોવડીથી ચાર કિલોમીટરના રસ્તે છે આવેલો આ. તમારે નાવામાં શું કેવું?
અરે બહુ કંટ્રોલ આવતા હે.
બસ જતો આતા હે.
અહીંયા કોઈ જે નહીં આવતા હે એમ.
We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
Family નવા માર્કેટમાં ચશ્મા આવી ગયા, તમે જોઈ જોઈ રહ્યા છો. આ છે ડિજિટલ છે, આ કે બીજું દેખાય, આ કે બીજું દેખાય.
ગજબ ગજબ, બહુ મજા આવી.
ચશ્મામાં કઈ ઘટતું જ મને કહો તમે. હે તુલસીભાઈ, ચશ્મામાં કઈ ઘટતું જ કહો.
ચશ્મામાં કઈ ન ઘટતું, પણ આ બુશર્ટમાં કઈ ઘટવા નથી દીધું ભાઈ, ફાડી નાખ્યો.
આ ફેમિલી છે ને ઘરે તો આવી ગયા છે નાહી ધોઈને, અને મજા બહુ આવી ગઈ છે નાવાની. તમને પણ વિડીયોમાં દેખાડ્યું છે કે કઈ રીતના નાતા હતા ને કેટલી મોજ કરી. પછી અત્યારમાં આવી ગયા છે વિઝાધારે. આમ તો અમારે આ વિઝાધાર આવી એટલે એકવાર તો શું કહેવાય, મહિનામાં એકવાર તો આવવું જ પડે. અને અમારી સાથે અમારા મેપાભાઈ પણ આવેલા છે, કેમ કે અમારે રીલ અને શાયરી થોડીક શૂટ કરવાની છે. મેપાભાઈ પણ યુટ્યુબ ચેનલ નવી શરૂ કરી છે. શોર્ટ વિડીયો જોવાનો ભૂલતા નહીં કોમેડીના. તો પહેલાં આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી, પછી હનુમાનના દર્શન કરી, પછી રીલની સ્ટાર્ટ કરી.